તારો સાથ લેતો
શેડવા ઓગળવા
હા, જાયમ હો બાકી સા.
મીઠા શેકાય પાકે શું એ જો કાળું કરી નાખ્યું. એ હાલ માવો મૂકી દીધો અજાય આમાં તો મોટો. અહીંયા પનીરનો પ્રોગ્રામ છે. જો જો બળતો કરે છે, સોલો ચાલુ જ કર્યો છે. હા, ગતાન માવો ટાળે કે આમાં મૂકી દીધો, ભડકા મૂકી દીધો. અજા પાછા મૂકી દેતો.
હવે તારો
હવે આ વળગી જાય.
હવે મુખે હું ના કર.
પનીરનું કટિંગ થઈ ગયું હોય ચાલુ. હજી નાના કટિંગ કરી નાખી છે.
ઓલું હમી હોય ને તો બહાર સરકીને જાય નહીં.
હા, જો નાના કટકા થઈ ગયા.
હા, એક ડીશ બીજી ક્યાં છે નનકી? હજી એક છે.
હોય.
હા, અહીંયા રાખો ને બધું વાર.
આ નાખવા જોઈશે ને કાજુ.
હાલ હું આ છોડું.
કેમ થયું?
રેડી.
રેડી.
તારો સાથ લેતો.
શેડવાના ને પેલા.
તાર કઈ કીજે.
ત્યાં લાવવા દેવાના, હેલી જાય, નકર આ ભૂકો થઈ જશે તો બધું થઈ જશે, ઓલું સોયાળા રેખું થઈ જાય છે.
બધું આ ટાઢ હોય.
ઓગળવા મીડ્યું શું સા?
બધું ઓગળે છે.
હા, પણ ઈ ઓલું વધી ગયું જો ને, આ જો આમાં ઘી રેખું થઈ ગયું. વઘાર સડવા મૂકી દીધો. એમ પનીર શેકવા ગયા ને કા રણજી કાકા એને વઘાર કરી નાખ્યો.
હા.
ડુંગળી.
ને તું ખાલી બેઠો જ તો.
કાંઈ નહીં બેઠો, તારો ડો બેતી ચાલીને બેઠો હતો. આ જો અહીંયા ગામડ નકરો રીલ જ જોવે.
રીલ જોવાને, રીલ બનાવવાનું શરૂ કર્યું છે.
કોને સુસાઈ?
યુટ્યુબમાં મારી ચેનલ.
લાલ છોડ એમ કેવું તીખું થયું છે?
તીખું
એ સાખણી હાલે અહીંયા જો.
લાવો, ઓલું નાખી દીધું.
આ તડું જો લાલ સટિંગ થઈ ગયું સુસા.
મરચું નાખે.
બોલાવી દે ફૂલ. તો થશે ને કાંસા રેખું લાગે બધું.
કાંઈ મોં સુસા આવે તો.
કલર પકડો ને.
ફૂલ.
પાણી નાખીને પછી થોડુંક સડે ને પછી પનીર નાખી દે.
પછી ઓલું નાની ડીશ કટિંગ કરવું. ડીશ લઈ લે.
નથી આવતા.
હવે નહીં આવે.
હવે એ ત્યારે દિવસે હતા. જાય મો સુસા આવે તો.
ઉપર બાર.
આ પુલા બટકા તુસા કે શેકાય તો હે ને.
હા, જાયમ હો બાકી શાક.
કાકા જાય કકડો થઈ ગયો એટલે.
હવે લાસ્ટ વન, લાસ્ટ વન એક છે ને કે બે છે? બે ત્રણ છે જે. ઉપડ્યા એ કાળો.
ઉપર લીધો કાળો. આ બધું થઈ ગયા. જવા દે, જવા દે, એટલે મેચમાં આવ્યા તો.
ભાઈ દેશી પાપડ.
રેતી બાફા મૂકીશ કે.
રેતી ને ભઠ્ઠામાં ભાઈ ફૂલ આમ હારા પાકે આમાં.
મીઠા બાકી.
મીઠા શેકાય પાકે શું. એ જો કાળું કરી નાખ્યું એ હાલ.
એ ઉતરા ઉતરા રાખો. મેક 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 હમણાં જવા દે.
પનીર ભાઈ.
અમારા અજુભાઈ.
અજુભા.
અરે.
સુસવા.
આ ક્યાં આમાં નાનો ઓલો તને બટકો કર્યો?
ક્યાં આ જો આવા નાના કરી નાખવાના.
ડીશ લાયક ને.